નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે નિવૃત્તિ પામેલા સાઠથી સિત્તેર વર્ષના પેન્શન પેન્શનો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે સરકારે આપ્યા શુભ સંકેત. બધા કામ પડતા મૂકીને મિત્રો અવશ્ય જોઈ લેજો. જો તમે નિવૃત્તિ કર્મચારી છો અને એમાં પણ સાઠથી સિત્તેર વર્ષ વચ્ચેના વર્ષના પેન્શન ધારક છો, તો માટે આજના વિડીયોમાં ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલને એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. ડીએ વધારો. કેન્દ્રીય કર્મચારી માટે મોંઘવારી ભથ્થામાં વધારો પુષ્ટિ મળી છે. ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટાના મોંઘવારી ભથ્થામાં વધારાની પુષ્ટિ કરી છે. મોંઘવારી ભથ્થામાં વધારાની કેન્દ્રીય કર્મચારીઓ ઘણી રાહત મળશે. આનાથી કરોડ એક કરોડ કર્મચારીઓ અને પેન્શનની મોટી રાહત મળશે. ફુગાવાના દર ફુગાવાના કારણે કેન્દ્રીય કર્મચારી પેન્શન માટે દર છ મહિને મોંઘવારી ભથ્થામાં સુધારોને અમલ કરવામાં આવે છે. તે મોંઘવારી ભથ્થું ડીએ વધારો અપડેટમાં ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આધારે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે સુધારેલ મોંઘવારી ભથ્થામાં વધારો નોંધવામાં આવે છે. આવી સ્થિતિમાં એક જાન્યુઆરી બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થામાં અમલીકરણ પહેલાં આંકડાઓમાં પગાર વધારાની પુષ્ટિ કરે છે. પચાસ લાખ કર્મચારી, પાંસઠ લાખ પેન્શનને સારા સમાચાર મળશે. મોંઘવારી ભથ્થામાં વધારો કારણે પાંસઠ લાખથી વધુ પેન્શન, લગભગ પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ પરિવાર મોટા સમાચાર મળશે. અત્યાર સુધી નવેમ્બર સુધી મોંઘવારી ભથ્થું Da hike લેટેસ્ટ અપડેટના આંકડા બહાર આવે છે. આના કારણે ત્રણ ટકા વધારો પુષ્ટિ મળી રહ્યા છે. તે સમયે જો ડિસેમ્બર આંકડામાં મોંઘવારી ભથ્થું ડીએ વધારે એક ટકા વધે છે તો તે ચાર ટકા વધારો સુધી જશે. આ સુધારો એક જાન્યુઆરી બે હજાર પચીસમાં અમલમાં આવશે. છેલ્લા એક વર્ષમાં સાત ટકાનો વધારો. છેલ્લા એક વર્ષમાં મોંઘવારી ભથ્થામાં ડીએ વધારોમાં સાત ટકા વધારો થયો છે. જૂન બે હજાર ચોવીસથી સરકાર મોંઘવારી ભથ્થું પચાસ ટકા વધારીને ત્રેપન ટકા કર્યું છે. અગાઉ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મોંઘવારી ભથ્થું ડીએ વધારો સેતાલીસ ટકા વધારીને પચાસ ટકા કરવામાં આવ્યું હતું. આવી સ્થિતિમાં એઆઈસીપીઆઈના નવા આંકડા આવશે ત્યારે ડી ત્રણથી ચાર ટકા વધારો ધારણા છે. એઆઈસીપીઆઈ આંકડા બહાર આવે છે. મોંઘવારી ભથ્થું ડીએ વધારો update all India consumer price ઇન્ડેક્સના data આધારે નક્કી કરવામાં આવે છે. મોંઘવારી ભથ્થું દર છ મહિને ડેટા અનુસાર નક્કી કરવામાં આવે. એક જાન્યુઆરી બે હજાર પચીસમાં સુધારા માટે જુલાઈ બે હજાર ચોવીસથી નવેમ્બર સુધી ડેટા બહાર આવે છે તે મુજબ છે. એઆઈસીપીઆઈ ડેટા મહિનો ડેટા જુલાઈ એકસો બેતાલીસ પોઈન્ટ ચાર, ઓગસ્ટ એકસો બેતાલીસ પોઈન્ટ છ, સપ્ટેમ્બર એકસો તેતાલીસ પોઈન્ટ ત્રણ, ઓક્ટોબર એકસો ચુમ્માલીસ પાંચ, નવેમ્બર એકસો ચુમ્માલીસ પાંચ છે. મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો. કેન્દ્રીય કર્મચારી હાલમાં ત્રેપન ટકા ડીએ ડીએ મળી રહ્યા છે. તે સમયે એઆઈસીપી ડેટા અનુસાર નવેમ્બર સુધી ડેટા ત્રણ ટકા વધારો લગભગ પુષ્ટિ મળી છે. નવેમ્બર ફુગાવાનો દર ઓગણપચાસ ટકા વધ્યો છે. આવી સ્થિતિમાં જો ડિસેમ્બર એક એક પોઈન્ટ વધે તો મોંઘવારી ભથ્થું ચાર ટકા વધી સત્તાવન ટકા સુધી પહોંચી જશે. હવે ફક્ત એક ડિસેમ્બર એઆઈસીપી ડેટા રાહ જોવાની રહેશે, જેના પછી આ સંખ્યા વધુ નક્કી થશે નિશ્ચિત છે.
પગારમાં પણ મોટો વધારો થશે. મોંઘવારી ભથ્થામાં વધારો, ડીએ હાઇકમાં પગારની મોટો વધારો થવાનો છે. જે ચાર ટકા વધારો ડીએ વધારો થાય છે તો પગારમાં વાર્ષિક ચોવીસ છસો ચોવીસ રૂપિયા વધારો થશે. કર્મચારી માટે એક ટકા વધારો પણ ખૂબ મહત્વ ધરાવે છે. આ વધારો ફક્ત મૂળ પગારના આધારે નક્કી કરવામાં આવે છે. ચાલો ચાર ટકા ડીએ સાથે પગાર વધારાની ગણતરી સમજીએ. સાતમો પગાર પંચ હેઠળ કર્મચારીમાં લઘુત્તમ મૂળ પગાર Da hike basic પગાર અઢાર હજાર રૂપિયા છે. હાલમાં ત્રેપન ટકા ડીએ મુજબ નવ હજાર પાંચસો ચાલીસ રૂપિયા વધુ મળી રહે છે. જ્યારે ડીએ સત્તાવન ટકા છે, જો તે દસ હજાર બસો સાઠ રૂપિયા વધુ મળે છે તો માસિક સાતસો વીસ રૂપિયા વધારો અને માસિક આને છસો ચાલીસ રૂપિયા વધારો છે. તેવી જ રીતે જો મૂળ પગાર એકાવન હજાર ત્રણસો રૂપિયા છે તો હાલમાં પણ ત્રેપન ટકા ડીએ મુજબ સત્યાવીસ હજાર એકસો ઓગણએંસી રૂપિયા વધુ મળી રહ્યા છે. જો તે સમયે જો ડીએ સત્તાવન ટકા છે ઓગણપચાસ ઓગણત્રીસ હજાર બસો એકતાલીસ રૂપિયા વધુ મળશે, એટલે કે પગાર માસિક બે હજાર બે હજાર બાવન રૂપિયા વધારો થશે, વાર્ષિક ચોવીસ છસો ચોવીસ રૂપિયા વધારો થશે. તેવી જ રીતે જો મૂળ પેન્શન એકત્રીસ હજાર પાંચસો પચાસ રૂપિયા છે તો હાલમાં ત્રેપન ટકા ડીએ છે, મૂળ સોળ લાખ સોળ હજાર સાતસો એકવીસ પોઈન્ટ પચાસ રૂપિયા વધુ મળી રહ્યા છે. તે સમયે ડીએ સત્તાવન ટકા થશે તો સત્તર હજાર નવસો ત્રેસી રૂપિયા પચાસ રૂપિયા વધુ મળશે, એટલે ડીએ પેન્શન માસિક બારસો બાસઠ રૂપિયા વધુ વધારો, વાર્ષિક આવક પંદર હજાર એકસો ચોવીસ રૂપિયા પંદર હજાર એકસો ચુમ્માલીસ રૂપિયા વધારો થશે. તો મિત્રો, જાહેર તારીખ બહાર આવી છે. કેન્દ્રીય કર્મચારીઓ વધુ ડીએ વધારાની જાહેરાત આતુર રાહ જોઈ રહ્યા છે. સામાન્ય રીતે હોળી પહેલાં તેની જાહેરાત કરવામાં આવે છે. આ વખત ચૌદ માર્ચે હોળી છે. આવી સ્થિતિમાં સરકાર દ્વારા છ ફેબ્રુઆરી વધેલા ડીએની જાહેરાત કરવામાં આવી. દિવસ કેન્દ્રીય મુખ્યમંત્રી મંત્રીમંડળ બેઠક યોજાઈ રહી છે હોવાથી આ શક્યતા વધુ વધુ વ્યક્ત કરવામાં આવી રહી છે. Thank you very much.